Hi everyone, કેમ છો? હું છું તમારો મિત્ર માહિર સોરઠિયા અને મહુવા ઓનિયન રેટ ચેનલમાં તમારું સ્વાગત છે. દોસ્તો, અત્યારે હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં, બરોબર? અત્યારે હું પહોંચી ગયો છું સફેદ ડુંગળીની હરાજીમાં. સફેદ ડુંગળીની હરાજી થઈ છે સામે, બરોબર થઈ રહી છે, જોઈ શકો છો મિત્રો. અને આખામાં કહેવાય કે આ લાઈનથી પૂરી થઈ ગઈ, અહીંથી સામે છે અને સામેની પટ્ટી પણ પૂરી થઈ ગઈ. તો મિત્રો, આજે વાર છે ગુરુવાર, તારીખ છે એક એક બે હજાર ને છવ્વીસ, એટલે આજથી નવું વર્ષ બેસી ગયું છે. તો કહેવાય કે નવા વર્ષની બધાને હાર્દિક શુભકામનાઓ, બરોબર, મહુવા ઓનિયન રેટ ચેનલ તરફથી. તો આજની સફેદ ડુંગળીની આવકની વાત કરું તો નવ હજાર ઠેલી પ્લસ અને લાલ ડુંગળીની આવકની વાત કરું તો આડત્રીસ હજાર ઠેલી પ્લસ આવક મહુવા માર્કેટિંગ યાર્ડમાં થઈ છે. તો રોજની જેમ આજે પણ આપણે લાઈવ બજાર ભાવ જોવા જવાના છીએ. તો વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હો, નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. પ્લસ આ વિડીયો તમે ફેસબુકની અંદર જોતા હો તો પેજને પણ ફોલો કરવાનું ભૂલતા નહીં, કેમ કે ડેઇલી મહુવા માર્કેટિંગ યાર્ડની હરાજીની વિડીયો તમને બંનેમાં મળે છે. તો ચાલો, બહુ જાજુ નથી કહેતો વિડીયો, હવે જઈએ છીએ આપણે હરાજીમાં ને એકડે એકથી તમને નીચા ઊંચા મીડિયમ ક્વોલિટીના ભાવ બતાવું છું. પણ એક તમને રિક્વેસ્ટ છે કે આ વિડીયો હર ખેડૂત અને વેપારી સુધી શેર પણ કરી દેજો અને વિડીયો પૂરો જોજો, સ્કીપ ન કરતા, જેથી કરીને તમને સાચી માહિતી મળે, બરોબર, કે કેવા માલના કેવા ભાવ આવે છે. તો બરોબર, જઈએ છીએ હવે સફેદ ડુંગળીની હરાજીમાં, પછી એનું શૂટિંગ કરીને જઈએ છીએ સામે થાય છે લાલ ડુંગળી હરાજીમાં ત્યાં, બરોબર. તો બંનેના આ જ તમને વિડીયોમાં ભાવ બતાવવાનો.
એકાણું બાણું ત્રાણું પંચાણું નવ્વાણું ત્રણસો ત્રણસો આવડી આ એટલે અંતિમ ઈ આવી. ત્યાં ગ્રેડિંગ કરેલો આમ તો ત્રણસો. હવે જોવી છે કે આ ગ્રેડિંગ હતું શું? ત્રણસો રૂપિયા બોલો ભાઈ, ત્રણસો ત્રણસો રૂપિયા દાદા, ત્રણસો ત્રણસો છે આ.
કેટલા? ત્રણસો થયા.
હા, તમારા નથી તમ તારા.
આપી દો.
ત્રણસો ત્રણ વાર.
સારું છે.
ત્રણસો રૂપિયા પૂરા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. ગ્રેડિંગ કરેલો માલ છે, ત્રણસો રૂપિયા મીડિયમ ક્વોલિટી માલ.
છપ્પન અઠાવન સાઠ એકસઠ બાસઠ પાંસઠ અડસઠ સિત્તેર પંચોતેર અઠ્યોતેર એંસી બાસી પંચ્યાસી અઠ્યાસી નેવાસી ત્રણસો ત્રણસો નેવાસી રૂપિયા બોલો ભાઈ, ત્રણસો નેવાસી.
સારું છે.
બોલો ભાઈ દાદા, તમારે આવી દઉં કે તમારે? સારું છે. નેવું એકાણું બાણું પચાસ નવ્વાણું ચારસો ચારસો રૂપિયા બોલો ભાઈ, ચારસો ચારસો રૂપિયા ચારસો બોલો ચારસો એક એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર અઢાર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ચારસો અઠ્યાવીસ
આઘું છે હજી.
સારું છે ભાઈ.
ત્રણ વાર એક
ચારસો ને અઠ્યાવીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ફૂલ ગ્રેડિંગ કરેલો માલ છે, જોઈ શકો છો. ચમકતો માલ, ચારસો ને અઠ્યાવીસ સાઇઝવાળો માલ છે. સફેદ ડુંગળીમાં સારો અને ભાવ ગયો છે ચારસો ને અઠ્યાવીસ રૂપિયા. થેલી કેટલી છે? દસ થેલીનો માલ છે મિત્રો, જોઈ શકો છો
ચોસઠ પાંસઠ સાસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર બસો એકોતેર ત્રણ વાર પૂજા.
મિત્રો. બસો ને એકોતેર રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો ક્વોલિટી.
પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ ત્રણસો એકસઠ પાસઠ ત્રેસઠ ત્રેસઠ હજાર ત્રણ વાર હીરા.
ત્રણસો ને ત્રેસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. સાઇઝવાળો માલ છે પણ ક્વોલિટી થોડીક આવી છે. ત્રણસો ને એકસઠ રૂપિયા, ત્રણસો ને ત્રેસઠ સોરી, ગ્રેડિંગ કરેલો માલ છે
હાલશે હાલશે, લાવો લાવો.
મિત્રો. ગુલટી ક્વોલિટીનો બસો રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. ગુલટી છે.
છાસઠ રૂપિયા બોલો બસો સાસઠ ત્રણ વાર.
બસો ને છાસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો. આવી રીતનો માલ છે થોડોક. બસો છાસઠ રૂપિયા, મીડિયમ ક્વોલિટી છે, થોડુંક સાઇઝવાળો છે. બસો છાસઠ.
બસો પચાસ
બસો ને પચાસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. ક્વોલિટી જોઈ શકો છો, બસો ને પચાસ. મિત્રો, આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે સફેદ અને લાલના ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આ વીડિયો ફેસબુકની અંદર જોતા હતા પેજને પણ ફોલો કરી નાખજો, કેમ કે દરરોજ હરાજીની માહિતી તમને આ ચેનલમાં અને પેજમાં મળે છે. આ માલનો બસો ને સત્યોતેર રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી માલ છે, બરાબર. બસો ને સત્યોતેર રૂપિયા.
ત્રણસો રૂપિયા બોલો, ત્રણસો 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 રૂપિયા દાદા.
ઊંચામાં આવ્યો છો ભાઈ હું
ઓલી થેલી કાઢવી છે, ચાર પાડી.
બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ ત્રણસો નવ.
ઓલી કાઢવી છે, આ ચારે ઉતારી નાખો.
એડ મારો ભાઈ ખેડૂત.
કેટલી ઠેલી છે?
આ જોઈ લો, ખોલતાની બાબુજી રિમાન્ડ.
બસો પચાસ.
બસો ને પચાસ રૂપિયા બોલો, પચાસ પચાસ રૂપિયા બોલો, બસો પચાસ બસો ને પચાસ રૂપિયા ભાઈ.
કેટલા?
એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તર અઠાવન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્રાસી ચોરા પંચાસી છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું ત્રાણું ચોરા પચાસ છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ ત્રણસો છ.
ત્રણસો ને છ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો ક્વોલિટી. ત્રણસો ને છ રૂપિયા, અઢાર ઠેલી છે. આવું નીકળ્યું ને એની હિસાબે રિટર્ન હરાજી મુકાણી, જોઈ શકો છો. આ તમને કીધું હોય ને તો ખ્યાલ આવે. ત્રણસો ને અઢાર રૂપિયા ભાવ આવે, ત્રણસો ને છ રૂપિયા ભાવ આવ્યો છે અઢાર ઠેલીનો.
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ બસો ઓગણચાલીસ
ત્રણસો છ મિત્રો, બસો ને ઓગણચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો ક્વોલિટી. બસો ને ઓગણચાલીસ આવો માલ છે કાંક. બસો ઓગણચાલીસ ભાવ આવ્યો છે.
હાલો બાપભાઈ,
ઉપર રે મને એક ઉપર જોઈ લે.
સારું છે લાઈટ વાળું. લાવો ભાઈ, એક થેલી લાવો.
ઓલી કોથી એક લાય એકાવન છે તો તારે એક લાય પેલા.
અરે વાહ સુરાભાઈ વાહ, લાવો ગમે ત્યાંથી તમ તારે.
ઓલી કોર જો વાહિની આગળ આગળ વયો આગળ એની
વાહ, એ ગાય કે જાતી લાવો. અહીં પેલા અંબાવી ગયો, પછી કે જાતી અંબાવો. જે કે અંબાવો ને તમ તારે.
આપે.
હા હા, વાંધો નહીં, તો કહી દે ને.
માલ લાઈટ વાળો છે ભાઈ.
આવડ્યા લે, હા લે, ઉપર એક આ લઈ લે.
લાવો આ પેલી લાવો ભાઈ, બાપભાઈ કઈ લાવો, કઈ લાવે?
એની લાય કટો થાય, બીજો કઈ વાંધો ન થાય.
લ્યો ભાઈ હાલો જો એ આવો સુરાભાઈ આગળ.
હા, પણ એક એક થેલી આવે બસ. હવે નહીં, તમે નીકળી જાઓ તમ તારે પછી કઈ.
બસો ને પંચાવન રૂપિયા બોલો બાપભાઈ, બસો પંચાવન. હા, બસો ને પંચાવન રૂપિયા. છપ્પન, ઓગણસાઠ,
હાલો સુરાભાઈ હવે તો લ્યો.
સાઠ, બાસઠ, ચોસઠ, છાસઠ, અડસઠ,
સાઠ, એકસઠ, પાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, અડસઠ, અડસઠ, બસો અડસઠ,
પંચોતેર ઢેલી ભાઈ,
બસો અડસઠ રૂપિયા ભાવ આવે છે. મીડિયમ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો.
હાલો ભાઈ હાલો સત્તાવન ઢેલી. દાદા કઈ ગયા?
બસો ને અડસઠ રૂપિયા ભાવ આવે છે સફેદ ડુંગળીમાં. આવી જ રીતના હરરોજ હરાજીના વીડિયો જોવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
એકો પચાસ,
એકાવન, એકાવન, બાવન, ત્રેપન, ચોપન, ચોપન,
બાવન,
હારો છે ભાઈ ગુલટો,
છપ્પન,
હારું છે ભાઈ હારું. હાલો ભાઈ હાલો પંચોતેર, હાલો ભાઈ હાલો પંચોતેર.
મિત્રો, આ ગુલટીના એકસો ને એકસઠ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. એકસો ને એકસઠ રૂપિયા ભાવ, ક્વોલિટી જોઈ શકો છો. એકસો ને એકસઠ, સત્તાવન થેલીનો માલ છે, જોઈ શકો છો ગુલટીની ક્વોલિટી.
ગોળામાં
પાંસઠ,
માલ હારો છે, કોરો લાવો એક ઢેલી.
સડસઠ કરી.
અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર.
બરે આમાં ધીમું હોય પછી ભાઈ.
હા હા,
આ તો એક હારે થઈ જાય. કેટલા છે?
ગોળામાં ધોવાઈ જાય, ધોવાઈ જાય
નો થોય
બોતેર,
ધોવાય.
તોતેર કે એક
તોતેર, હા, એસી, હા એમ એકસો એસી રૂપિયા બોલવા.
હાલો ભાઈ હાલો લાવો ઢેલી લાવો.
એકાશી કરી એક હારે કાપો. એ બે નું આવ્યું ને,
મિત્રો, આ વકલનો એકસો એક્યાસી રૂપિયા ભાવ આવ્યો છે.
ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો રૂપિયા લોકો દાદા, ત્રણસો, ત્રણસો રૂપિયા બોલો, ત્રણસો બોલો ભાઈ, ત્રણસો.
આને આ અલગ અલગ લઈ લે. આ બે ભેગા લઈ જાય અને આ એક જુદો લઈ લે.
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, દસ, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રણસો ને ઓગણત્રીસ રૂપિયા બોલો, ત્રણસો ઓગણત્રીસ
એટલે એક હારે છે ને બે માં અલગ અલગ માં મોટા કાંટે મેળા નખા છે, નકર છૂટો. આ બે ભેગા અને આ એક. ઓલા ભાઈને કહી દે. એ કેટલા છે?
બોલો, ત્રણસો ઓગણત્રીસ. ઉપલી લાઈનમાં એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, ત્રણસો છત્રીસ, હા, ત્રણસો તમારે પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, બેતાલીસ, ત્રણ વાર લીરા, ત્રણસો બેતાલીસ,
નહીં જાય એ કાઢ નાખ, કાઢ નાખ.
મિત્રો, આ વકલનો ત્રણસો બેતાલીસ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો.
એ તો હું કે આ લઈ લેતો આપી દે.
બસો ને અઠ્યોતેર રૂપિયા ભાવ આવ્યો છે. મિત્રો, જોઈ શકો છો આવી રીતની ક્વોલિટી છે, બસો ને અઠ્યોતેર રૂપિયા વકલનો માલ ગયો. મિત્રો, હરરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
એ ભાઈ હું છું, એ ભાઈ
ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, અડતાલીસ, અડતાલીસ, બસો અડતાલીસ,
દસ થેલી માપી લ્યો.
સારું છે નિખિલભાઈ, સારું છે. આમ જો પકડો, સારું.
આપણે આગળ કે
અડતાલીસ જ્યાં તો દાદા નાખો.
એ ભાઈ જઈશો બચા.
અહીંયા
મામા એ મામા
એકાવન, હાલે.
બાવન.
બસો બાવન રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, આવી રીતનો માલ છે, મીડિયમ ક્વોલિટી છે થોડીક, જોઈ શકો છો બસો બાવન.
એ બે અલગ અલગ કર્યા કે?
એકસો ને નેવું રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. વકલનો જોઈ શકો છો ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો ક્વોલિટી સુપર માલ છે, ગ્રેડિંગ કરેલો છે, સાઇઝવાળો છે. ચારસો ને છત્રીસ રૂપિયા ભાવ આવ્યો છે. જો મિત્રો ક્વોલિટી, હરાજી તો આગળ વહી ગઈ છે, હજી તો હું સફેદ ડુંગળીમાં પહોંચ્યો ત્યાં તો હરાજી આગળ વહી ગઈ છે. ચારસો ને છત્રીસ.
હાલો ભાઈ, અત્યારે લઈ લે. હાલો
અઠ્યાવીસ એકસો ને ચાલીસ રૂપિયા, ચાલીસ ચાલીસ રૂપિયા બોલ ભાઈ, એકસો ચાલીસ ચાલીસ એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ રૂપિયા એકસો એકતાલીસ એકતાલીસ રૂપિયા એકતાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા ચોપન ને પંચાવન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન રૂપિયા અઠાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ પાંસઠ ને છાસઠ સડસઠ સડસઠ
અત્યારથી લોકો ભાઈ. ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો ભાઈ, બોલે હે, ઉભો રહો, બોલે છે, એક મિનિટ ભાઈ.
એકસો એકસો સડસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી માલ છે, એકસો ને સડસઠ.
ચાલીસ જ્યાં ભાઈ કોઈ ચાલીસ ચાલીસ રૂપિયા એકસો ચાલીસ ચાલીસ ને ત્રણ વાર એન કે
એકસો ને ચાલીસ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. મીડિયમ ક્વોલિટી માલ છે, એકસો ને ચાલીસ. થોડુંક આવો છે, કલરમાં થોડુંક કેવો જોઈ શકો છો મિત્રો, કલર થોડોક આવો છે. એકસો ને ચાલીસ. આને પણ સેમ જ ભાવ છે, જોઈ શકો છો એકસો ને ચાલીસ રૂપિયા ભાવ.
વીસ વીસ.
અહીંયા થઈ રહી છે હરાજી.
એ ભાવેશભાઈ ક્યાં ગયા? પટેલ સાહેબ
પટેલ સાહેબમાં લખો ચાલીસ રૂપિયા ચાલીસ ત્રણ વાર એન કે એકસો
એકસો ચાલીસ
હાલો ભાઈ હાલો,
સુપર માલ છે મિત્રો.
તું કે લે ભાઈ, તારો વચલો કાઢ નાખે દાગીના.
હાલો બાના બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો બસો રૂપિયા બસો એકાવન બાવન પચાસ ચોસઠ રૂપિયા બસો ચોસઠ પાંસઠ સિત્તેર બોતેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાવન ત્રણસો પાંચ પાંચ રૂપિયા ત્રણસો પાંચ છ નવ અગિયાર બાર પંદર સત્તર અઠાવીસ બાવીસ હા એક છવ્વીસ રૂપિયા હજાર હજાર રૂપિયા ત્રણસો સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ આઠ સાત આઠ ચાલીસ એકા બેતા પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તાવન ત્રણસો સત્તાવન અઠાવન અઠાવન રૂપિયા અઠાવન ને ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ
એ ભાઈ એના વચલા ની કાઢી. એ ભાઈ હેઠે નહીં લ્યો બસ. હા બસ, ઉભા રહો ઉભા રહો સાહેબ. આ સમજીને લેજો ભાઈ, વાયા કઈ પિંજણ કરતા નહીં. હા
ત્રણ વાર હજવા ત્રણસો ને ઓગણ તમે આવ્યો.
હજવા કોણ ભાઈ?
ત્રણસો ને ઓગણસાઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો. ત્રણસો ને ઓગણસાઠ ગ્રેડિંગ વાળો માલ છે, સાઇઝ વાળો માલ છે, સુપર ક્વોલિટી છે.
કોનામાં ભાઈ?
ત્રણસો ને એકાવન રૂપિયા આવી રીતનો માલ. હરરોજ હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો.
નવ્વાણું રૂપિયા એકસો ને નવ્વાણું નવ્વાણું રૂપિયા નવ્વાણું બસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર વીસ એકવીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ સાઠ સાત આઠ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ રૂપિયા પિસ્તાલીસ બસો
નવા આવ્યા લાગે.
ઉતારી દેવાનો ગમે એ હોય.
પિસ્તાલીસ છેતાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ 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 ને
બસો ને ઓગણસાઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો આ વખતે.
સાત આઠ અડસઠ સિત્તેર બોતેર પંચોતેર તોતેર પંચોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકા બાર ચારસો પંચાસ છ્યાસી અઠ્યાસી અઠ્યાસી નેવાસી નેવું એકા બાર પંચાવન છન્નું સત્તાવન અઠાવન ચારસો હુવા ચારસો એક બે ત્રણ ચાર પાંચ
સુપર માલ છે મિત્રો.
આ
છ.
સાત આઠ નવ દસ અગિયાર બાર તેર તેર રૂપિયા ચારસો તેર ચૌદ પંદર પંદર ચૌદ રૂપિયા ચારસો ચૌદ પંદર પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા ચાર પચીસ ત્રણ વાર
મિત્રો, ચારસો ને પચીસ રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો, ગ્રેડિંગ કરેલો માલ છે. ચારસો ને પચીસ ફૂલ સાઇઝ વાળો માલ છે. ચારસો ને પચીસ રૂપિયા ભાવ આવ્યો છે. આવી રીતની ક્વોલિટી છે, જોઈ શકો છો.
બસો એક બે ચારસો ને અગિયાર બાર પંદર સોળ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ રૂપિયા બસો બત્રીસ બત્રીસ તેત્રીસ પાંત્રીસ સાઠ સાતસો આઠ ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ અડતાલીસ પચાસ બાવન ત્રેપન ત્રેપન બસો ત્રેપન ત્રણ વાર
બસો ને ત્રેપન રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. મીડિયમ ક્વોલિટી માલ છે, થોડોક આવો છે. બસો ને ત્રેપન રૂપિયા. જોઈ શકો છો મિત્રો ક્વોલિટી.
એકસો એકાવન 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 રૂપિયા એકસો એકાવન બાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સાઠ એકાવન
આવી રીતની કાંક થઈ રહી છે હરાજી અને પબ્લિક ખૂબ જ છે, એટલે નીચે ઊભું રહેવાની જગ્યા જ નથી, એટલે તમને ઉપર ઠેલી ઉપર ચડીને દેખાડી રહ્યો.
અગિયાર રૂપિયા બસો અગિયાર બાર તેર પંદર સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ પાંત્રીસ અડત્રીસ ચાલીસ ચાલીસ રૂપિયા ચાલીસ એકસો બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ છેતાલીસ છેતાલીસ સુડતાલીસ પચાસ પચાસ એકાવન પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન
બસો ને ચોપન રૂપિયા ભાવ હોય છે મિત્રો. જોઈ શકો છો ક્વોલિટી, બસો ચોપન. આવી રીતનો કાંક માલ છે, થોડુંક મીડિયમ ક્વોલિટી છે. બસો ચોપન.
એ ભાઈ બસો માં છે ભાઈ કોઈ એકસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા બસો ને ચાલીસ નો માલ.
દોઢસો
સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસઠ એકસો રૂપિયા બાર બાર આઠ આઠ પાંચ આઠ છ છ સિત્તેર એકોતેર બોતેર બોતેર રૂપિયા બોતેર એકસો બોતેર બોતેર તોતેર તોતેર સો પંચોતેર સોતેર સત્તોતેર અઠ્યોતેર ઓગણએંસી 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 એકસો ઓગણએંસી એંસી એંસી રૂપિયા એંસી એંસી રૂપિયા એંસી એકાશી એકાશી રૂપિયા એકસો એકા એકાશી રૂપિયા એકાશી ને ત્રણ વાર જીતેન્દ્ર એંસી રૂપિયા
ઉભા રહેજો.
એકસો ને એક્યાસી રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. મીડિયમ ક્વોલિટી આવી રીતનો માલ છે, એકસો ને એક્યાસી રૂપિયા. જોઈ શકો છો મિત્રો,
અઠાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા એકસો ઓગણસાઠ સાઠ એકસઠ પાંચ આઠ આઠ પાંચ પાંચસો રૂપિયા પાંસઠ ને સાસઠ છાસઠ અડસઠ ઓગણસાઠ સિત્તેર એકોતેર એકોતેર એકસો એકોતેર ત્રણ વાર
એકસો ને એકોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો. જોઈ શકો છો, આવી રીતના કાંક ક્વોલિટી છે અને માલ છે, ઉગા ગયેલું છે થોડુંક. એકસો એકોતેર રૂપિયા ભાવ આવ્યો છે. હરાજી થઈ રહી છે આગળ. એની પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. આ વિડીયો હર ખેડૂત વેપારી સુધી શેર કરતા રહેજો.
પાંચ આઠ આઠ ચોસઠ રૂપિયા એકસો ચોસઠ ચોસઠ રૂપિયા ચોસઠ. બોલો ભાઈ, ઓલો આવ્યો એની કરતા સારું છે. ચોસઠ પાસઠ પાંસઠ સાસઠ સડસઠ અડસઠ સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા એકસો એકોતેર કેટલા છે કુમારભાઈ એના? એકોતેર રૂપિયા એકસો એકોતેર ગોળ માં એકોતેર રૂપિયા એકસો એકોતેર એકોતેર રૂપિયા બોતેર બોતેર રૂપિયા બોતેર તોતેર સો પંચોતેર સોતેર સત્તોતેર અઠ્યોતેર એંસી એકાસી બાસી ત્રણ વાર પાંચ એકસો
એકસો ને બ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો મિત્રો, મીડિયમ માલ છે, એકસો બ્યાસી.
સાઠ સાઠ રૂપિયા બસો સાઠ
આ હુડતાલી થયેલી છે ભાઈ.
સાઠ રૂપિયા એકસઠ એકસો રૂપિયા એકસઠ એકસો રૂપિયા પાસઠ આઠ પાંચ પાંચ આઠ અડસઠ અડસઠ ઓગણ અડસઠ રૂપિયા અડસઠ ના ઓગણસિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર સત્તર રૂપિયા સત્તર રૂપિયા સત્તોતેર રૂપિયા બસો સત્તોતેર રૂપિયા સત્તોતેર
કેમ છે કાલે આવું?
હારો માલ હારો છે લા.
સત્તોતેર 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 ઓગણએંસી એંસી એકાસી એકાસી રૂપિયા એકાસી એકાસી બાસી બાસી ત્રણસો સોળા પંચ્યાસી પંચ્યાસી
મિત્રો, બસો ને પંચ્યાસી રૂપિયા ભાવ આવ્યો છે. જોઈ શકો છો વક્કલની ક્વોલિટી, બસો ને પંચ્યાસી રૂપિયા. આવી રીતનો કાંક માલ છે, બસો પંચ્યાસી.
એકો સડસઠ લખજે ભાઈ.
એકસો સડસઠ રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, ક્વોલિટી જોઈ શકો છો.
પચાસ બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર છપ્પન સત્તર અઠાઠ એકસો બાર ચારસો પાંચ આઠ અડસઠ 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 રૂપિયા અડસઠ અડસઠ ને ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર સત્યોતેર રૂપિયા એકસો સત્યોતેર સત્યોતેર ત્રણ વાર.
હાલો ભાઈ, સારું છે, સારું છે ભાઈ.
એકસો સત્યોતેર રૂપિયા ભાવ આવ્યો છે મિત્રો, જોઈ શકો છો, એકસો સત્યોતેર રૂપિયા. આવી રીતનો કોઈક માલ છે, સાઇઝ વાળો, થોડીક મીડિયમ સાઇઝ છે અને આવી ક્વોલિટી છે થોડીક, એકસો ને સત્યોતેર રૂપિયા. આવી જ રીતના મિત્રો હરાજીના વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. આજ વીડિયો તમે ફેસબુકમાં જોતો તો પેજને પણ ફોલો કરી નાખજો, બરાબર? અત્યારે હવે બાર વાગ્યા પછી ભાગ ટુ આવશે, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો. બન્યા રહ્યો વિડીયોમાં.
બોતેર રૂપિયા ત્રણસો પંચોતેર છોતેર સત્યોતેર અઠ્યોતેર એકાસી બાસી બાસી રૂપિયા બાસી ત્રાસી ચોરાસી પંચ્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠાસી નેવાસી નેવ્યાસી રૂપિયા નેવું એકાણું બાણું ત્રાણું સો પંચાણું છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું ચારસો એક બે ત્રણ ચાર પાંચ છ છ રૂપિયા ચારસો ને છ રૂપિયા છે ભાઈ કોઈ ત્રણ વાર.
છોતેર, બાસી, ચોરાશી. હવે ભાવેશભાઈ ની ઓકે આવી. આપી દો, આપી દો, આપી દો.
મિત્રો, આ વકલ ચારસો ને છ રૂપિયા ભાવ આવ્યો છે, જોઈ શકો છો. ગ્રેડિંગ વાળો માલ છે, ચારસો ને છ રૂપિયા ભાવ આવ્યો છે, બરાબર? સુપર માલ છે, સુપર સાઇઝ વાળો છે, ગ્રેડિંગ કરેલું છે, બિયારણમાં ભાવ ગયો છે, ચારસો ને છ રૂપિયા.